આવા બીજા વિડિયોને જોવા અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો અને વિડિયોને લાઇક કરો.
કેમ છો મિત્રો? આજે આપણે સાંભળીશું ભાવનગરના કાનાભાઈ કુંભાર, જે દશામાના મંદિરે જતા અને ત્યાં જ તેને કોળીની છોકરી સાથે થયો પ્રેમ. કાનાભાઈએ કંટાળી હતી મેટર અને કોમેન્ટમાં તમારું મંતવ્ય જણાવો.
મનસુખભાઈ રાઠોડ બોલો.
હે?
મનસુખભાઈ રાઠોડ બોલો.
તમે કોણ બોલો?
કાનાભાઈ બોલો, ભાવનગરથી.
ક્યાંથી?
ભાવનગરથી.
કાનાભાઈ?
હા, ભાવનગર.
કાનાભાઈ કઈ સમાજમાંથી?
હા, કડિયા કુંભારમાંથી.
કડિયા કુંભાર. બોલો ને કાનાભાઈ.
મેં એવું છે કે મેં એક આપણે આપણે શું કહેવાય, લગ્ન કરેલા છે.
હા.
પણ મારા મમ્મી ને પપ્પાની બધા છે ને એને એમ કહે છે કે તું લઈને વયો ગયો એમ, સમજ્યા તમે?
હું લઈને ગયો ગયો?
હા, કે છોકરીને તું લઈને વહી ગયો છે એમ.
એટલે તમારે ઘરવાળી હશે ને બીજી લઈને ગયા ગયા એવો આક્ષેપ કર્યો?
હા, એ બધા એમ કહે છે, સમજ્યા? પણ મેં એકવાર દવા પીધી હતી, એકવાર દવા પીધી હતી, એસિડ પીધું હતું અને તેલ છાંટ્યું હતું મારી ઉપર.
હું છાંટ્યું હતું?
તેલ છાંટ્યું હતું મેં.
તેલ?
હા, તેલ.
માંડવીનું કે શેનું તેલ છાંટ્યું?
આપણે ખાવાનું તેલ આવે ને.
એટલે શું કામ છાંટ્યું હતું?
કે મેં તું મારી હારે રે એમ. એ તો જવા જ માગતી.
કેને તમારી ઘરવાળી ને કે બીજી કોઈની?
ના ના, મારા ઘરવાળાને.
હા.
મેં તું મારી હારે રે, મેં કીધું આપણે કઈ જવું નથી, મેં એમ જે થઈ ગયું થઈ ગયું, મેં એમ. પછી મેં એની ઉપર એક બે વાર હાથ ઉપાડ્યો હતો.
હે?
એક બે વાર હાથ ઉપાડ્યો હતો એની ઉપર.
તમે?
હા, મેં.
હા, હાથ નો ઉપાડાય.
પછી અરે થોડો ગુસ્સો આવી ગયો, સમજ્યા તમે?
તમે હાથ ઉપાડો ને તો બાય પગ ઉપાડો તો મરાઈ જાય ને.
હે, શું કયો? શું કયો સાહેબ?
આપણે કોઈ બાય માં હાથ ઉપાડીને તો પછી બાય પગ ઉપાડે એટલે પછી વાંધો પડે.
હા, પછી મને આપણે હાજીડેમ પોલીસ ઓફિસ છે ને રાજકોટ, ત્યાં એફઆઈઆર કરાવી હતી.
હા, શેની?
મારે મારે કે મને આ વસ્તુ મારે છે એમ.
હા, એટલે તમે રાજકોટ રહ્યો છો?
તો અત્યારે રાજકોટ રહું છું હું.
ક્યાં રહ્યો?
મારે અત્યારે 2 વર્ષ થયા, સમજ્યા?
અટાણે હું બે જણાને હિરકું હાલે છે, કઈ વાંધો છે?
અત્યારે કાંઈ વાંધો નથી, બે વ્યવસ્થિત હાલે છે.
એટલે મને અટાણે ફોન કરીને તમે હું શેનું શું કહેવા માંગો છો?
એને એવું છે કે મારા મમ્મીની છે ને આને ત્યાં બધાને એમ કહે છે કે તું લઈને વહી ગઈ એમ.
હા
પછી મારા મમ્મીને એને ગાળ્યું દે છે
હા,
કે તું 4-5 વાર તું મારા છોકરાને લઈને વહી ગઈ એમ.
કઈ આ તમારા ઘરવાળીની એમ કહે છે?
હા, મારા ઘરવાળાને એમ કહે છે. તમે પછી ફોન કરીને
એમ કે તો તમે બીજી લઈ નથી ગયા, તમે તો તમારી રીતે સારી રીતે સુખી સંસાર જીવો છો ને.
હા, બસ, હા.
તો પછી શું વાંધો છે? તમે મજા કરો ને. એ તો ગઈઢું માણસ છે, ભાન ન હોય આવી વાતો કર્યા કરતા હોય.
તો પછી હા
હા, ક્યાં છે તમારા ઘરવાળી બાઈ? ક્યાં છે?
એ અહીંયા જ છે.
આપો ને.
હા.
હાલો ભાઈ.
હા બેન,
હા ભાઈ, જય માતાજી ભાઈ.
શું છે? જય માતા. તમારું નામ શું છે?
મારું નામ વર્ષાબેન છે ભાઈ.
વર્ષાબેન, તમે આના લગ્ન કરેલા પરણેતર છો કે પછી ઓમ?
હા હા, મારે લગ્ન થઈ ગયેલા છે, મારે બે છોકરા છે ભાઈ.
એમની આ અત્યારે વાત કરે છે ને એમાં એનો સાચો દમ શું છે, એમ આ બાબત કઈ છે?
હે, એમાં એવું છે ભાઈ, એ કુંભાર છે અને એ કુંવારો છોકરો છે ને મારે બેબી ને બાબો બે છે.
હા, જે વાત કરો છો એનો કયો એમ નહીં, હવે બેબી બાબુ એટલે તમે આની હારે લગ્ન કર્યા તો તમે બીજાની પરણેતર છો કે આની છો?
નહીં, પેલા છે ને, હા હા, પેલા મૈત્રી કરાર કર્યો હતો, સમજ્યા તમે?
એમ હું નથી કહેતો.
હા.
બાળકો છે એ આના છે કે તમે બીજે ઘર કર્યું છે?
ના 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 ના, મારા છે, મારા. એક બાબો છે અને બેબી છે.
એમ હું નથી કહેતો. તમારા છે પણ તમારા આ જે તમારો ઘરવાળો છે એના કે બીજાના?
ના ના, પેલા જે મારા મેરેજ કર્યા હતા ને એના.
હા, ઈ ક્યાં ગામ કર્યા હતા?
ભાવનગર જ તે.
છે. તમે કઈ સમાજના છો?
હે,
તમે કઈ સમાજના છો?
એટલે અમે કોળી પટેલ છે અને કુંભાર છે.
ઈ કુંભાર છે, બરાબર છે.
હા.
એટલે તમારા માંથી છૂટાછેડા કર્યા પછી આની હારે લગ્ન કર્યા?
ના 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 ના, અમે અહીંયા રહેતા હતા, પણ આમ કે એમ કે દશામાનું મંદિર હતું, સમજ્યા, બધા દર્શન કરવા આવતા ને એવું બધું હતું.
હા,
એટલે એમાંથી થોડુંક થયું, પણ બાકી લફરું કે એવું કોઈ વસ્તુ નહોતું. પણ એના કોને ખબર આમ લાગણી હતી ને, એમાંથી એણે આ પગલું બધું ભર્યું ને,
મતલબ તો હા
એટલે પછી બેયને અમારે ન્યાય મારે કાંઈ વાંધો નહોતો ને એને નહોતું. કોઈ અઠવાડિયું 15 દી કે 6 મહિના જો લફરું હોય તમે કયો એવા સોગંદ ખાઓ, કોઈ વસ્તુ નહોતી.
હા
અને પછી આવી રીતે મૈત્રી કરાર કર્યા હતા, સમજ્યા? એ છોકરાએ દવા પીધી હતી ને રાતે ફોન ને એવી રીતે બધો આવતો ને, અને એકવાર એસિડ પીધું ને દવા ને એવું બધું, ને અડધી રાતે ફોન આવ્યો હતો અને એ અહીંયા આવ્યો હતો, બરોબર.
હા હા.
અને મેં આ પગલું ભર્યું છે, ત્યાં મારે કોઈ તકલીફ નહોતી.
નામ મારા ભાઈને કહી દો.
એક કામ કરો, ઘરે ફોન કરીને પૂછી લ્યો.
ઘરે નહીં, એને તમે ન્યાય પૂછી લ્યો. મનસુખભાઈ રાઠોડ ના ત્રણેય આરોપી હાજર છે, એમાં પ્રોહિબિશન ના કેસ છે. હા,
કે પ્રોબેશનનો કેસ છે એને કે નિર્ણય જોઈ લ્યો અને જોઈ આપો.
હાલો
હા, મનસુખ
હા ભાઈ,
હાલો,
રાઠોડ ને બધા હાજર.
એ બોલો બોલો, હાલો.
હા. એટલે એવું કાંઈ હતું નહીં, પણ તોય એની મમ્મી ને એના ભાઈ ને એની બેન ને એમ બધા બોલે કે તું 4 વાર લઈને વહી ગઈ. મેં કીધું આ છોકરાએ તમને બધું કર્યું એ તમને કેમ કોઈ નથી દેખાતું એમ.
હા, ના ના,
અને આ છોકરો મોઢે કહે કે મારું લખાણ કરી દીધું અને બહુ આ બધું તકલીફ, હાથ ઉપાડ્યો હતો ને, એટલે મેં પોલીસ સ્ટેશન અરજી કરી હતી, આજીડેમ પોલીસ સ્ટેશન,
યાદ નથી.
હમ હમ
અને ભાવનગર એફઆઈઆર ફાડેલી છે.
ભાઈ નથી પેલા આપણને એક્ટિવા લઈને આવો છો.
કાંઈ વાંધો નહીં. તો હવે એના માટે અત્યારે
એ આ 1.5 વર્ષ છે ને, એમ તો એની મમ્મી પપ્પાની તો બોલતાય નથી, ફોન કે કાંઈ નહીં, અમારે કાંઈ હજી લેવા દેવા નથી કોઈ, સમજ્યા?
તમે આ બે હારે રહ્યો છે, કેટલો સમય થયો?
ભાઈ છે ને.
આ લગભગ 2 વર્ષ થાય.
2 વર્ષ.
હા, અને એણે મોઢે કીધું કે ભાઈ મારથી આ થઈ ગયું છે, મારે તારી હારે રહેવું છે, એટલે મેં આ બધું કર્યું છે કે તમ તાર તું કેમ તો હું લખાણ કરી દઉં અને જે છે.
આ તમારા પ્રેમ જે થયો એ તો દશામાના મંદિરેથી થયો ને?
હે હા, એટલે પ્રેમ પણ કોઈ વસ્તુ નહીં સાહેબ, તમે ખાલી ફોન જોવો, તમે કોઈ લફરું કોઈ વસ્તુ નહીં ખાલી.
એમ હું નથી કેતો, હું તમને પૂછું છું, હું ફોન નું નથી કેતો બેન, કે આ પ્રેમ છે, આ ભાઈ ત્યાં દર્શન કરવા આવતા છે અને તમારા હામાં મકાન છે.
હા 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 સાહેબ, હા હા, ના હા, એટલે આમ થોડુંક આગું એમ.
આપણે એટલે તમે અહીંયા પણ મૂળ તો મુલાકાત તો ત્યાંથી જ થઈ ને.
હા હા
હા, પ્રેમનો પ્રેમ છે ને ઈ કા હામે હામે રેવાથી, કા હારે રેવાથી, કા એકાબીજા સાથે રહી શકી કે એકાબીજાને એમાંથી પ્રેમ થાય. પ્રેમ કોઈ દેવથી ન થાય.
હા હા
આ પ્રેમનું સીગમ છે ને હારે રહેવાથી છોટે.
હા. નહીંતર ભાઈ તમ તાર ફોનનું રેકોર્ડિંગ કોઈને તમે પૂછો કે આ બેન કેવા હતા, તમ તાર એકને નહીં 500 વ્યક્તિને તમ તાર ત્યાં તમારે પૂછી જોવાનું.
વાત સાચી છે ઈ તમારી.
અને મારા ઘરમાં કોઈ તકલીફ નહોતી સાહેબ, મારા ઘરવાળો અહીંયા રેડી તો મારા છોકરા રેડી, બધું, મારે ત્યાં કોઈ તકલીફ નહોતી. અને આણે બધું કબૂલ કર્યું, પણ એક બે વાર હાથ ઉપાડ્યો અને મને જે ગલત બધે ઓલું બધું ફેલાવ્યો હતો ને, એટલે મેં એમ કીધું હતું, મેં કીધું હું આ ભાઈને ફોન કરીશ. મેં કીધું એક વાર નહીં 100 વાર હું આ ભાઈને મારે કરવો. લગભગ હું 15 મહિનોથી હું કહેતી હતી કે મારે ફોન કરવો, ફોન કરવો, ફોન કરવો, તો એને સામેથી આજે એને ફોન લગાડ્યો, સમજ્યા તમને, કે તું નહીં હું કરું ફોન એમ.
એટલે તમે અત્યારે આ તમારું જે મેટર છે એ સોશિયલ મીડિયામાં જાહેર કરવા માંગો છો?
એ તમે એને સાહેબ પૂછી લો. બાકી મેં કીધું જો આટલી વાર દવા પીધી, રાતે મારામાં ફોન આવતો તો મેં કીધું તમારે એને એમ કહું કે માન બાપ ભાઈ બધાને તમે બધા ક્યાં ગયા હતા એમ, તો અત્યારે તમે મને મેં કીધું હેરાન કરો છો એમ.
પ્રેમ છે ને બેન, જો પ્રેમ છે ને, પ્રેમમાં માણસ મરી જાય.
હા
પ્રેમ છે ને ઈ પ્રેમમાંથી ગમમાં પડી જાય, ગમમાં પડે ને એટલે માણસ ગમે હોય તો મરી જાય.
હા, નહીં, અને એને બધે પોલીસ સ્ટેશન સાહેબ બધા રેકોર્ડિંગ છે, બધુંય છે, એને કબૂલ કર્યું કે હા ભાઈ મારી ભૂલ છે, મેં બે વાર હાથ ઉપાડ્યો, 3-4 વાર મેં એને આવી રીતે ધમકી આપી હતી.
બેન જો તમને એક સ્ત્રી તરીકે મારે હું તમને ખાલી કહું કે આપણા કોઈ
મેં સાહેબ હું કામ પગલું ભર્યું, તમે પહેલાં મારી વાત સાંભળો.
હમ
હું ત્યાં કામે જાતી ગાડી લઈને, સમજ્યા તમે?
હા
તો ત્યાં એક આની આના ફોન આવતા, પણ જે વ્યક્તિ મને એક વ્યક્તિ એવો મળ્યો સાહેબ કે મોઢે રૂમાલ બાંધેલો, પગમાં મોજા, હાથમાં મોજા અને કડે કાંઈક હતું, અને મને ઊભી રાખીને એણે એમ કીધું કે તું આ છોકરાનું નામ કાનો છે, કે તું આની હારે શાંતિથી રહેજે, નકર કે તું રાજકોટથી જો ભાવનગર આવીને અહીંયા તું નહીં રહે તો તું 5 મિનિટમાં જોઈએ તારા છોકરાનું શું થાય એમ.
હા હા.
પણ એ કે હું એનું પૂરું કરી નાખીશ. અને એ કે 11મામાં ભણે છે. મેં કીધું હા મારો છોકરો 11મામાં ભણે છે, પણ જો મારા છોકરાને કે મારા વરને કે કોઈને કાંઈ તકલીફ થઈ તો મેં કીધું ન થવાની થાહે. અને મેં આ ભૂલથી પગ બહાર કાઢ્યો. અને અત્યારે તો અમારા બેનને પ્રેમ જ છે, ખોટું નહીં તો અમે લગ્ન કરી લીધા. લ્યો ને, હું તમારા મોઢે ક્યાં ખોટું બોલું છું?
પણ એક બેન હું તમને વાત કરું કે
કારણ કે એ વ્યક્તિ હવે મને ન રાખે ને, કારણ કે 3 વાર હું ઘરેથી પગ મેં બહાર કાઢ્યો છે, સમજ્યા આવી રીતે.
બેન મારી વાત સાંભળો. અમારે એક પેલી કે કોઈ પણ એક પુરુષ સાથે પ્રેમ ને જિંદગી એક જ હોય.
હા હા હા.
હવે કોઈ પણ સ્ત્રી હોય, મોહિત સ્ત્રી હોય, તો ઈ આ નથી ગમતો બીજા હારે ભાગી જાય ને ઈ ન ગમતો ત્રીજા હારે ભાગી જાય.
હા હા. નહીં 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 નહીં, હા, સાચી વાત.
એ આ તમને બેન ખાલી એક મારી વાત સાંભળો. હું છે ને ખાલી શબ્દ રૂપી આ એક બાબત છે કે ઈ મોહિત સ્ત્રી હોય ઈ કોઈની થાય નહીં.
હા હા.
પણ જે પોતાનો પતિ પોતે પરમેશ્વર માની લે
હા હા સાહેબ, તમારી વાત તો.
કે નબળો હબળો ધણી પોતાનો જેને પરમેશ્વર કયો ન જાય,
હા હા ભાઈ.
બેન સુખ માંડ્યા હોય તો થાય.
હા ભાઈ.
જીવન કે બેન સુખ માંડ્યા હોય તો.
પણ ભાઈ એવું કોઈ દી હું ન કરું. મારી સ્થિતિ હતી ને ત્યારે તમે જોવો ને કે આ વ્યક્તિને પગલું ભરવું હોય ને તો 17 વર્ષ પહેલા આ પગલું ભરે, અત્યારે 17 વર્ષ પછી આ પગલું ન ભરે. અને મારા ભાઈને બધા ભગવાન જેવા માણસ છે, એ મને લેવા આવ્યો તો એવું કાંઈ નથી, પણ મારા બીકની હિસાબે આ બધું થઈ ગયું છે. અને એને બધું કબૂલે કર્યું, એમ કે હવે જે થઈ ગયું થઈ ગયું, કારણ કે એ લોકો મને નો જ રાખે ને, એનો કઈ વાંક નથી, એ લોકો તો બધા રેડી જ છે. તો હવે મારે જવું ક્યાં?
પણ બેન આમાં જો હવે કાલથી હું ત્યાં મંદિર આવતા જાઉં, તમે ઈમાંથી પાછું આ ચાલુ કરો તો એમ મંદિરે તો હજારો માણસ આવતા હોય, પણ આપણે સ્ત્રીની મર્યાદા ન મૂકો તો આ બનાવ બને.
હા હા. હા હા, બરોબર ભાઈ, તમારી વાત 100% સાચી છે.
આ જગતમાં જે છે ઈ પુરુષને ફસાવો, પુરુષ હારે પ્રેમ થવાનું કારણ છે તમે સિગ્નલ આપો એટલે તરત જ લીલી લાઈટ આપો એટલે ગાડી નીકળે.
હા ભાઈ, હા, હવે આ થઈ ગયું છે.
એટલે તમે લીલી ઝંડી કાઢી એટલે ગાડી નીકળી.
હા ભાઈ, એટલે હું એમ કહું છું કે એના ઘરના ને બધાને ખબર છે એનો સ્વભાવ આવો છે, આ રીતે બધું કર્યું, તો હું એમ કહું તમે એનું કેમ કોઈ નથી જોતા અને આવું આવું કરેલું છે.
હા, એટલે એમાં
તમને જ ફોન કર્યા હતા કે પપ્પા મમ્મી હું છેલ્લી વાર તમારી હારે વાત કરી લઉં, હું આવું પગલું ભરું તો કેમ ન કોઈ ઉલ્યા, અને આ એમ જ કે હું આવું બધું કરી નાખીશ, તો મારે આમાં શું સમજવું? મને તો નકરી બીક ને ચિંતામાં જ રહેવાનું ને મારે એમ.
બેન તમે આખી વાત સમજતા નથી. ઈ તમારા પ્રેમમાં ફસાઈ ગયો તો ઈ આવું કરી નાખે, પણ આપણે મતલબ એટલી હદે જાવ તો થવાનું છે ને. કુંવારી છોકરી હોય ને પ્રેમ કરો તો ઈ કોઈની મિલકત નથી, આ તો બીજાની મિલકત છે.
હા હા.
તમે તો બીજાની બાઈ પ્રેમ બીજાને કર્યો, હવે જાવું એની હારે પડે, નકર કા ઓલો મરી જાય ને કા આ મરી જાય.
નહીં ભાઈ, એને તો છૂટું કરી નાખ્યું 6 મહિના જેવું થઈ ગયા.
ને આ તો વાત કરું છું બેન, વાત કરું એક પક્ષપાતી વાત છે.
હા હા હા, તમે તમારી રીતે રેડી, બહુ વ્યવસ્થિત માણસ છો તમે. મારે ક્યારે મારે તમને વાત કરવી કે નહીં ભાઈ, એનો મારા ભાઈ છે, મેં એક વખત ભલે માગી કીધું જે થવું હોય થાય, પણ હું એકવાર વાત કરું તો મારું કોક સમજે સાંભળે કે સાચું હું છે હું નથી, કારણ કે દુનિયામાં નામ હતું. હજી મારા છોકરા બે મોટા થઈ ગયા, હું રાત દી રોઉં છું, મારું લોહી છે મનસુખભાઈ, હું કેવી રીતે ભૂલી શકું?
એટલે તમારા છોકરા અત્યારે અહીંયા છે કે વાં છે?
ના, 6-7 મહિના થઈ ગયા, વાત નથી કરી શકતી, હું એટલી રોઉં છું કે મારું જીવન એ છે, મારું લોહી એ છે, અને મેં કામ કરીને મોટા કરેલા છે. અત્યારે મારે 1 કરોડનો તો બંગલો છે, ત્યારે વેચ્યું મેં, તો મેં બધું મારા પગ ઉપર કરેલું છે, તો હું આવું પગલું કોઈ દી ન ભરું.
બેન આ છે ને ઈ પ્રેમની અંદર આવું થાય. હવે ઈ બાળકનો પ્રેમ છે, તમે શું છે આ કુડી વચ્ચે હોપારી થાય?
પણ નથી વાત થાય, તમ તારે એને પૂછી જોઈએ, એનું ખોટું નથી, મારે લફરું નથી મનસુખભાઈ, 6 મહિનાથી એવું અમારે બેયને કાંઈ નથી.
હું બેન લફડું લફડું નહીં, હવે લફડું છે ને, જો સાંભળો, લફડું એટલે જેને આડા સંબંધ રાખવાને લફડું કહેવાય. તમે તો અત્યારે પ્રેમ કરો છો એ વાત નથી, પણ વાત એ છે બાળકોની જિંદગી શું હવે મને કહો, બાળકો એ કાં માં ખોવી પડે ને કાં બાપ ખોવો પડે.
એને તો એની માં ખોવાઈ ગઈ ને.
હા તો પણ બેન હવે આપણે જો આ પ્રેમ કરો તો પ્રેમમાં તો એકાદી વસ્તુ ગુમાવવી પડે.
અને ભાઈ એને મોઢે કે હું ક્યાં જાઉં, મારા ભાઈ ને બધા ભગવાનનો માણસ છે એ બધા, એનું મારા પપ્પાનું નામ, મારા ભાઈઓનું નામ, મારા પપ્પાનું નામ બધાયનું.
કેમ કે બેન દગા
તો અમે આ જ ભાંડડા છે, કોઈ દી કોઈ આવું કર્યું નથી. મારા ભાઈની બધા તકલીફમાં તો બધા અત્યારે છે. મને એમ થાય હું મરી જાઉં તો એ બધાનું સારું થઈ જાય.
ના બેન, હવે એમાં મરે હવે મરે કાંઈ ન થાય. એનું કારણ છે કે એકવાર ઈચ્છે છે ને એ એક જ વાર હોય.
એ છોકરો મને રાજી છે, એને મોઢે કીધું એ કે તમ તારે લખાણ એને હાથે કરાય અને પોલીસ સ્ટેશન અરજી બે જગ્યાએ આપીને ન્યાય એને કબૂલ કર્યું કે હા ભાઈ મારાથી હાથ ઉપડી ગયો તો હું વહી જાઉં ને, એટલે એમ કે તું મારી યાર શાંતિ થઈ જાય, મારી જિંદગી 2 વર્ષ થઈ ગયા, હવે હું ક્યાં જાઉં, હું કરું એ કે. અને સોનાની વસ્તુ હું ઘરે લઈને આવી હતી ને એ અમારાથી એમથી વપરાઈ ગઈ, તમારા બેથી વસ્તુ ને એવું લાવે તો લખાણમાં એને એમ કીધું કે તમે તારે 1 લાખ રૂપિયા મારા તરફથી હું આપીશ અને જે ચેન ખોવાઈ ગયું ને એના પૈસા હું આપીશ. એની રીતે સાચો છે, પણ મારે શું પગલું ભરવું એમ.
હા હા હા.
પણ મનસુખભાઈ મારા છોકરા છે ને એ મારો જીવ છે, હું એની વગર કેમ રહી શકું? બીજું મારે કાંઈ નથી જોતું.
બેન હવે ઈ છે ને ભાઈ ઈ
ભાઈ માનું છું એટલે મારા કાકા મેં કીધું મારે ફોન કરો, એની સામેથી લગાવી દીધો. મનસુખભાઈ 3 દિવસથી તમને ફોન કરીશ કે નહીં વર્ષું, હું એને સાચું કહું કે ભાઈ મારી આ બધી ભૂલ છે, મારા મા બાપે આમ નથી.
એટલે અત્યારે મારે તમારા બાળકો છે ઈ તમારા ઓલા તમારા બે જૂના હસબન્ડ ભાઈ છે.
હા, એ કે નહીં કે અને એને ભગવાનની દયા છે ભાઈ બધી રીતે સુખી છે. એ કે વર્ષું એ કે એને મને કોઈ દી બે શબ્દ નથી કીધો, એ મારો ભગવાન છે પેલો. અને એણે કીધું કે ભાઈ બે છોકરા હું રાખીશ, એને તો ખબર નહોતી કે આવું બધું છે એમ કોઈ તોય એના બીજા એ નહીં
બેન એટલે જ હું તમને કહું છું, તો મારી વાત સાંભળો બેન. આપણે આ છે ને હિન્દુ સંસ્કૃતિના જે કઈ સૂત્રો છે કે દગા કિસી કા સગા નહીં, નહીં કિયા તો કરકે દેખો.
પણ ભાઈ મને એક એ નકરું રાત રોવા હું આટલી વ્યક્તિ હારી છું અને આ વસ્તુ કેમ મારાથી થઈ, આ મેં હું કામ કર્યું અને આવું મોત આવું છે, મને રાત દી હું ખાતી નથી પીતી નથી, લખતી મને જીવ બળે છે.
બેન બેન એ વાત તમારી સાચી છે બેન. જિંદગીમાં એક્સિડન્ટ છે ને, એક્સિડન્ટ એક પ્રેમ એક્સિડન્ટ એ કઈએ થાય એમ નક્કી નહીં.
પણ મનસુખભાઈ હું
આપણે આપણી સલામતી, આપણું જીવન ઊંચું જીવવું જોઈએ.
સાચી વાત છે.
એમ નહીં ભાઈ, આ છે ને કેટલા જણા કરતા, પણ મારું દિલ ચોખ્ખું છે. એ મને એમ થાય હું એને પૂછું રોજ સવાર સાંજ હું કહું કે ભાઈ આજથી તું ન ભાઈ, તું તારી જિંદગી બનાવી લે, તારી જિંદગીમાં બધું બાકી છે. મને એ નહીં રાખે ને તો હું ગમે ના રડી ખાઈશ કે મારા આશ્રમમાં ગમે મહેનત કરીને હું મારું પૂરું કરી નાખીશ. પણ હું એમ કહું 1.5 વર્ષ થયો તો એના મા બાપ ધ્યાન નથી દેતા, તો મનસુખભાઈ વાહેરી પાછા મને એમ કે એને કાંઈ થયું તો તારો વારો પડી જાય, તો મારે એમાં હું સમજવું?
હા બેન, હવે ઈ મેટર રાખી અલગ છે.
અને હું તમને એમ જ કીધું તારું બધે બોલવા લખાણ એ સાચું જ બોલે, નકર પોલીસ સ્ટેશન જઈ કોઈ મારા વ્યક્તિ સાચું બોલે એમ નીકળવું હોય તો ગમે એમ નીકળી શકે.
હા હા, કાંઈ વાંધો નહીં બેન, હવે અત્યારે હું આપની શું સેવા કરી શકું?
પણ તો એને કીધું નહીં સાહેબ આવું બધું.
તમારો જો ઓડિયો વાયરલ કરવાનો હોય તો તમારું નામ બોલો.
તમે એની આગળ તમે વાત કરો, બાકી તમારી હારે મારે મન ખોલીને દિલ ખોલીને મને એમ થાય કે મારો ભાઈ સાંભળે છે.
તમારું નામ શું છે? અહીં સાઈડ મારા બેન વાત કરી લે.
અને મારા ભાઈ મારા પપ્પા નથી, પણ મારા ભાઈ મને આમ આટલો લાડ કરશે અને ઉછરેલી છે ને મારા હાવ હારા નહોતા એટલે મને બહુ રાખતા હતા. તો મારા ભાઈઓને કેટલું મને એનું મોઢું યાદ આવ્યા કરે, મેં આ પગલું હું ભર્યું.
તમારું નામ શું છે
અને મઢે ને બધે લઈ જતા તો ન્યાય એને એમ કીધું કે છોકરો તારા હાથમાં છે, કે મરી જાય ને તો તારી જવાબદારી.
બેન? હવે જે તમને મારી હવે અત્યારે જે
તો મારે બધું શું કરવું?
તમારે જે અત્યારે તમને જે બેન પ્રેમનો પસ્તાવો છે ને એ તમને બાળકનો મોહબ્બત તમને ન મળી શકે. એનું કારણ છે કે એ જે ભૂલી ભૂલ. હા, એટલે તમારે
મારા બાબાએ કીધું કે લગભગ પહેલો વર્ષ કોલેજમાં આવ્યો અને મારા નાનેથી લગ્ન, એટલે આમ મારા 35 વર્ષ થયા. પણ મેં છોકરાને કીધું, મેં કીધું બેટા, અને મેં હજી હું કહું છું મનસુખભાઈ તમે સાંભળો એમ કહું ને કે મારા છોકરાને તમ તારે હજી મને બેન આપે ને તો એને સામે આખી જિંદગી કાઢવા તૈયાર, પણ મારું લોહી છે મનસુખભાઈ, હું ન ભૂલી શકું, મરી જાઉં, મારું તારે મોત આટલું મને આમ દેખાય છે ને કે મારા છોકરા વગર હું એક સેકન્ડ ન રહી શકું.
કાંઈ વાંધો નહીં, બને એટલું અમે તમને સહકાર આપશું બેન. પણ હવે
અને એ મને ફોન કરી દઈશ પણ ફોન બ્લેકલિસ્ટમાં આવું કર્યું એટલે સાહેબ એનો વાંક નથી, કારણ કે 3 વાર એ વ્યક્તિ પહેલો પણ એ કીધું હતું મને કે મારી વર્ષો પગલું ન ભરે, એ 2-3 વાર લેવા આવ્યો હતો પણ હું નથી ગઈ.
પણ
એટલે એ સમજે તો ખરા, પછી એનો કઈ કોઈનો વાંક ન કહેવાય.
બેન બધી વાત સાચી છે.
બાકી સ્થિતિ જીવે છે
પસ્તાવો અત્યારે જો મારે બેન પસ્તાવો જયારે થાય ને ત્યારે સમય નથી રહેતો બેન.
અરે ભાઈ, પણ એને પૂછી જુઓ તો મેં 2 વર્ષમાં હું કે દી નહીં રહી રોયો કે નહીં મેં પસ્તાવો કર્યો નહીં.
હવે બધી વાત સાચી છે, સમય નથી, પલ વહી ગઈ, ગઈ પલ ફેર ને આવે, કરી લેને બંદગી બાપુ, ગઈ પલ ફેર ને આવે.
મારી શું ભૂલ ભાઈ કે મેં ઘરે બધું આ કીધું નહીં ને પગલા ભર્યા ની મારી ભૂલ. પહેલેથી જો જે વસ્તુ મને બારો જે જેન્ટ્સ મળ્યો તો આવું બધું કીધું મેં ઘરે કહી દીધું હોત ને તો આ વસ્તુ ન થાય.
તમારું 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 નામ શું છે બેન? તમારું નામ?
મારું નામ વર્ષાબેન, તમે એની હારે વાત કરો તો
કોની હારે?
ઓલો વાયરલ.
કોની હારે?
હાલો.
હાલો.
હા ભાઈ.
હા બોલો બોલો.
હા, હવે આ છે ને તમારો ઓડિયો જો કદાચ આ બેનનું નામ શું કીધું? વર્ષાબેન.
હા વર્ષાબેન.
વર્ષાબેન આપણે કોળી સમાજમાંથી.
હા.
અને તમે પ્રજાપતિ.
હા, કડિયા કુંભાર.
કડિયા કુંભાર. આ તમારો જો ઓડિયો આ જે એક માની વેદના બાળક માટે છે એ જો તમારે વાયરલ કરવો હોય તો વર્ષાબેનનો ફોટો મોકલો અને તમારો ફોટો મોકલો.
હમ હમ.
હો.
હા.
હા, અને થોડુંક શાંતિથી રહેજો. હવે એમાં તો જે બની ગયું બની ગયું, પણ હવે એમાં એવું છે ભાઈ કે તમારી ઉંમર કેવડી છે?
હમ હમ. શું કહો સાહેબ?
તમારી ઉંમર કેવડી છે?
કોની, મારી?
હા.
મારી 28 વર્ષ.
હા, તો જે પ્રેમ છે ને હંમેશા એક આ તમને ખાલી એક સંસ્કૃતિના આધીન કહું છું, પ્રેમ કોઈ દીકરી હોય એને કરાય, પ્રેમ આપણી વડ હોય એને કરાય.
હા બોલો. હમ
આ શું છે કે ભાઈ બાઈ છે એના બાળકની જિંદગી બગડી ગઈ, માં ગુમાવે કે બાપ ગુમાવે.
હમ
હાલો, ઇન કેસ અહીંયા એકાદી બે ડિલિવરી થઈ પછી કદાચ એની તો એ બાળકની જિંદગી બગડે, ઓલેની બગડે. હવે જે બાળકો છે એનો વાંક હું?
હમ હમ હમ. ના ના, એ વાત સાચી તમારી. હમ.
બાળક છે એના તરફ માનો પ્રેમ એને હવે મળશે?
ના ના, નો મળે.
હા, કે મીઠા મધુર ને મીઠા મેં હુલારે લોલ, આઈથી મીઠી છે મોરી માત રે, આ જનની ની જોડી હવે નહીં જડે રે લો. આ જનની ની જોડ બાપા હવે જડે?
હમ હમ
એટલે ઈ આજે તમારી જ માં છે, એને જે તમને જે માનું જે અહીંયાનું વરાળ છે એ કોઈને નહીં ઠલવી કે સાહેબ. એટલે કવિ કાગ બાપુએ કીધું કે મોઢે બોલું માં તા તો મને મારું હાથે નાનપણ હાંભરે, ઈ મને મોટપની હવે મજા, મને હું પ્લેનમાં ફરું તોય મને તારો આવી મજા મને નહીં આવે કવિ કાગ કે કાગડા.
હમ હમ હમ
મોટો ઘેરી મજા મને કડવી લાગે કાગડા.
હમ
હા, એટલે એવું છે ભાઈ, માની જે વેદના છે ઈ બહુ અલગ હોય છે.
હમ
પણ હવે પ્રેમ શું છે કે જયારે જુવાનીના જોર હોય, પ્રેમ થતા થઈ જાય પછી તમે નહીં પસ્તાવો થાય.
હમ
આ છે ડુંગળી જેવું, ખાવા ટાણે મજા આવે પછી આંખમાં પાણી આવે.
હમ હમ
એટલે આ પ્રેમ છે નહીં આવો છે સાહેબ. પ્રેમ નરસિંહ મહેતાએ કર્યો,
હમ હમ
પ્રેમ મીરાએ કર્યો,
હમ
કે આને પ્રેમ કહેવાય સાહેબ. આ દેહિક પ્રેમ છે, દેહના પ્રેમ નહીં, શબ્દથી પ્રેમ કરો, તમે તમારી વાણીથી પ્રેમ કરો, તમે તમારા જે કાંઈ છે ને એના જ્ઞાન શબ્દ રૂપે પ્રેમ કરો.
હમ હમ. હા
પણ જો દેહના પ્રેમ કરશો તો બાપુ બધાની જિંદગી બગડશે.
હા હા.
બાપ દીકરીને પ્રેમ હોય છે, બેન ભાઈને પ્રેમ હોય છે, મા દીકરાને પ્રેમ હોય છે, આ બધાય શબ્દરૂપી હેતરૂપી પ્રેમ હોય છે. પણ દેહના જો પ્રેમ બાંધ્યા તો તમારી જિંદગી બગડી જાય સાહેબ.
હમ
આ દશા ભોગવવાનો વારો દેહિક પ્રેમ,
હમ હમ હમ.
દેહનું સુખ માણવું છે. એટલે એમાં જી સર.
અને હું તમને કહું સાહેબ, હું તમને એનો નંબર આપું.
કોના?
એના ઘરનાનો.
ઈ તો ઈ મને ફોન કરશે. અત્યારે ખાલી તમારો ઓડિયો જ વાયરલ કરું છું. ઈ જો કરશે તો આપણે તમે શું કરવા માંગો છો એ મને કહેજો, બને તો આપણે એડજસ્ટ
ના ના, આપણે એવું છે કે એના છોકરાને વાત થાય ને તો એ બસ એમ કીધું.
કરાવી દો એડજસ્ટ, બને એટલું કરાવી.
હમ. એકાદી વાર કરાવો ને તમે તો સારું.
ઓકે ઓકે ઓકે, હા કરાવું છું.
હમ.
તમે આ હર્ષાબેનનો ફોટો મોકલો.
હા તે સારું.
હા, હર્ષાબેન.
એનો ન મોકલું તો હાલશે?
હે ભાઈ?
એનો ન મોકલું તો હાલશે?
નહીં, હર્ષાબેન નો મોકલવો પડે, કેમ કે બાળક એના છે ભાઈ.
હમ. મારો મોકલી દો.
તમારો નહીં હાલે. એનું કારણ છે કે જે જેના બાળકો છે ઈ બાઈ તમારી થઈ જાય, ગમે ઈ થઈ જાય, પણ એની માં તો એની નામ આનું જ લેવું પડશે.
હમ.
હા, જેના કોઠામાં 9 મહિના રાખ્યા ભાઈ, એ જેનો ઢાંકણ ઘાટ ઘડાય નહીં, જેનો ત્રાજવે તોલ તોળાય નહીં, આ દુનિયામાં બધું મૂલવાય, એક માના ધાવણ ને મૂલવાય.
હમ.
બાપા, આ તો માનું ધાવણ છે. કાંઈ વાંધો નહીં, હર્ષાબેન નો ફોટો મોકલો. આ જે માની વેદના છે એ અમે ચડાવરાવશું ભાઈ. અને ફોન આવશે એટલે તમારા એના દીકરા હારે વાત કરાવી દઈશું હો.
હમ.
ભલે, હર્ષાબેન નો ફોટો મોકલી દો.
એ સારું.
ભલે સાહેબ.
આવા બીજા વિડિયોને જોવા અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો અને વિડિયોને લાઇક કરો.